અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે કાળો કહેર વર્તાવ્યો છે અને આખી રાત અમરેલી જિલ્લાને વરસાદે ગમરોળ્યો છે. ખેતી પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. ગ્રામીણ ગામડાઓમાં ખેડૂતોને તો મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોય તેવી પ્રતીતિ વચ્ચે હજુ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોય અને ખેતી પાકમાં મગફળીના પાથરા પાણીમાં તરબત થઈ ગયા છે. અગાઉ પણ પાછોતરા વરસાદે ખેડૂતોને નુકસાન કર્યું હતું અને ત્યાં ફરી આ કમોસમી માવઠાએ મગફળી કપાસના પાકને નુકસાન કર્યું છે. જ્યારે મગફળી કાઢીને ખુલ્લા ખેતરમાં યાર્ડમાં લઈ જવાની તૈયારીઓ જગતના તાતે કરી લીધી, પણ વરસાદ વિલન બનતા જગતના તાતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના આંબરડી ગામ ખાતે ખેતી આધારિત ગામે જ્યારે ગઈકાલથી વરસાદ વિલન બનતા ખેડૂતો માટે આફત રૂપી વરસાદ સાબિત થયો. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ વચ્ચે ખેડૂતોના મગફળીના પાથરા તૈયાર થયા હતા અને ખેડૂતો મગફળી તૈયારી કરીને યાર્ડમાં લઈ જાય એટલી જ વાર હતી ત્યાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની કમર ભાંગી નાખી હોય તેમ ઠેર ઠેર મગફળીના પાથરા પલળી જતા મગફળી ખાતર બની ગઈ છે અને ખેડૂતો પોતાની ખેત જણસો જોઈને નિસાસા નાખી રહ્યા છે. જ્યારે ઈશ્વર જ રૂઠે ત્યારે ખેડૂતોની દશા કફોડી કરી નાખે તેવી દુર્દશા હાલ આંબરડી પંથકમાં જોવા મળી રહી છે અને ખેડૂતો નિરાશ થઈને સરકાર પાસે સહાયની અપેક્ષાઓ સેવી રહ્યા છે. પાછોતરા વરસાદે ખેડૂતોની હાલત કફોડી કર્યા બાદ વધુ વધેલા ખેતી પાકોમાં પણ કમોસમી માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે અને હવે સરકાર પાસે ડેટા પણ ઉપલબ્ધ છે અને ટેકાના ભાવે તમામ બચેલી મગફળી ખરીદે તો જ ખેડૂતો બેઠા થઈ શકશે, નહીંતર ખેડૂતોને આત્મહત્યા કરીએ તેવી સ્થિતિનું નિર્માણ થયું હોવાનું ખેડૂતો વસવસો વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ મહેશ ચોટવડિયા છે, ખેડૂત પુત્ર આંબરડી. નુકસાનની વાત કરીએ તો માત્ર આંબરડી નહીં પરંતુ સમગ્ર અમરેલી જિલ્લામાં આ કમોસમી વરસાદથી ગઈકાલનો વરસાદ શરૂ છે. કમોસમી અમે ગઈકાલે રાતે તો ખૂબ વરસાદ પડ્યો અને કન્ટિન્યુ છે, પૂરી રાત વરસાદ પડ્યો ને હાલમાં પણ વરસાદ શરૂ છે. ત્યારે તમામ ખરીફ પાકમાં જેમાં મગફળી હોય, કપાસ હોય, ડુંગળી હોય, અન્ય કોઈ પાકો હોય, ઘાસચારો તમામ બગડી ગયું છે. ખૂબ મોટા પાયે નુકસાન વેઠવાનો જગતના તાતને વારો આવ્યો છે. ત્યારે સરકારશ્રી પાસે અપેક્ષા હોય ખેડૂતને, કારણ કે ઉપરથી કુદરત તો રૂઠી છે, ત્યારે સરકાર જનતાની માય બાપ હોય છે, એમાં ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતને પ્રાધાન્ય મળવું જોઈએ. ત્યારે સરકારશ્રી તાત્કાલિક ધોરણે દિવસ પાંચની અંદર ખેડૂતને જીવતો રાખવા માટે સહાયનું ચૂકવણું કરે, ક્યાંક ને ક્યાંક સ્ટેટ ગવર્મેન્ટ અને એસડીઆરએફના માધ્યમથી સારી એવી સહાય આપે, કારણ કે ખેડૂતે ઘરમાં રાખેલું તમામ ખેતીમાં નાખી દીધું છે. કારણ કે તમામ પાક પકવીને મજૂરી પણ મોંઘીદાટ આપીને હાર્વેસ્ટિંગ કરાવવા માટે તૈયાર પાક અત્યારે આપ જોઈ શકો છો કે મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હર વર્ષે આવું થતું હોય છે, ખેડૂત ખેતી છોડવા મજબૂર બની ગયો છે. આવું ને આવું રહ્યું અને જો સરકારશ્રી ધ્યાન નહીં આપે તો ખેતી પડી ભાંગવાની છે. અમરેલી જિલ્લો સંપૂર્ણ ખેતી આધારિત છે, અહીંયા કોઈ ઉદ્યોગ વ્યવસાય છે નહીં અને આ ખેતીમાં કાંઈક આવે એમ હતું તો એ પણ મોઢામાં આવેલો કોળિયો હાલમાં છીનવાઈ ગયો છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ અને સાથે સાથે અમે એ પણ જણાવીએ છીએ કે સરકાર જો આ વખતે આમાં ચૂક રાખીને ખેડૂતોને સહાય નહીં આપે તો આ ખેડૂત ખૂબ નારાજ થવાનો છે અને સરકારની વિરુદ્ધ જવાનો છે, એ વાત સો ટકા છે.
શું ને જે કમોસમી વરસાદ આવ્યો, માવઠાના મારથી ખેડૂતની સ્થિતિ શું આંબડીની?
મારું નામ નિલેશભાઈ કાળુભાઈ સભાયા, મારું ગામ આંબરડી. અને કમોસમીના વરસાદથી જો તમે કહેતા હોય નુકસાન, તો કમોસમીના વરસાદને કારણે બહુ મોટું નુકસાન છે ખેડૂતોને. અત્યારે તમામ પાક, પાકેલો પાક જેને કહેવાય કે માની લો કે મોઢામાં કોળિયો આવેલો વયો ગયો એવી વાત, અટાણે એટલું નુકસાન છે. અને ખેડૂતોને દર વર્ષે દરેક પાકમાં કપાસ, સિંગ, ડુંગળી બધામાં અત્યારે બહુ મોટું નુકસાન છે. અને આખી રાતથી વરસાદ શરૂ છે, એમાં બે કલાક તો બહુ વરસાદ પડ્યો છે, અત્યારે પણ ચાલુ જ છે. એટલે આનું કોઈ હવે સરકારને તો શું હવે એમ કહે કે સર્વે કરાવો, તો સર્વે કરાવવાની કોઈ જરૂર નથી. બધું સામું છે ને એબીપી અસ્મિતા.
અરે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.